પ્રાથમિક શિક્ષક એવા શંકરલાલ ત્રિવેદીના જન્મદિવસને લઈને પરમ પૂજ્ય વૈષ્ણવાચાર્ય ડોક્ટર વાગીશ કુમારજી મહોદય શુભ આશીર્વાદ પ્રદાન કર્યા હતા. શ્રી ત્રિવેદીજી તેમના બાળપણના દિવસોમાં શ્રેયસ વિદ્યાલયમાં શિક્ષક રહ્યા. ડોક્ટર વાર્ગીસ કુમાર મહોદયે પોતાના સહ અધ્યાયીઓ સાથે મળી ગુરુવંદન કર્યું અને આજીવન શિક્ષક તરીકે આજે પણ ત્રિવેદીજીના માર્ગદર્શન માટે કૃતજ્ઞતા વ્યક્ત કરી. આ પ્રસંગે તેમણે જણાવ્યું કે ભારતની સંસ્કૃતિ ગુરુને દેવ સમાન સ્થાન આપે છે. આજે પણ પોતાના ગુરુને નમન કરવાની પરંપરા જીવંત રાખવી એ ખરું શિક્ષણ છે. સમગ્ર શિક્ષક સમાજ માટે આ ભાવનાત્મક ક્ષણ એ પ્રેરણા છે કે જીવનના દરેક પડાવે ગુરુનું સ્થાન અવિસ્મરણીય રહે છે. અંતે તેમણે શ્રી ત્રિવેદીજી માટે દીર્ઘાયુષ્ય, આરોગ્ય અને સુખની શુભકામનાઓ પાઠવી હતી.
આપણે વિદ્યાર્થી છીએ કોઈ રીતે હર્ષ આવ્યો હતો, તમે એને મળ્યા છે. હર્ષ.
ખૂબ જ આનંદનો વિષય છે. બાલ્યકાલના અધ્યાપક એવા શ્રી શંકરભાઈ ત્રિવેદી, જેમનું વ્યક્તિત્વ અને કૃતિત્વ વડોદરાના ઘણા બધા યુવાનો લાભાન્વિત થઈ ચૂક્યા છે, એવા શ્રી શંકરભાઈને આજે સન્માનિત કરતા આનંદ અને ગૌરવની લાગણી અનુભવી રહ્યો છું. એમના જીવનની ગાથાનો વિચાર કરીએ, સામાજિક ક્ષેત્ર હોય, શૈક્ષણિક ક્ષેત્ર હોય, રાજકીય ક્ષેત્ર હોય કે ધાર્મિક ક્ષેત્ર હોય, એમની આગેવાની હંમેશા હંમેશા શાળાને, સ્કૂલને, વિદ્યાર્થીઓને સમય સમય પર પ્રાપ્ત થતી રહી છે. એ તમામ વસ્તુઓને ધ્યાનમાં રાખી આજે મને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે એમનું સન્માન કરવાનું. હું ખૂબ ખૂબ શુભકામના અને મંગલ કામના પાઠવું અને એમના દીર્ઘ આયુષ્ય માટે પ્રભુના ચરણોમાં અભ્યર્થના કરું છું.
આજે મારો જન્મદિવસ છે. વર્ષોથી મને આ કહેતા આનંદ થાય છે કે વૈષ્ણવાચાર્ય શ્રી વાગીશકુમાર મહોદય મને દર પાંચમી સપ્ટેમ્બરે એક શિક્ષક તરીકે એમને મેં પ્રાથમિક શિક્ષણ આપ્યું, તો દર શિક્ષક દિને મને બોલાવીને સન્માન તો ઠીક, પણ અમે બધા અમારા એમની સાથી સહાધ્યાયીઓ એમની સાથે મળીએ છીએ. આ વખત પાંચમી સપ્ટેમ્બરે એ આઉટ ઓફ બરોડા હતા, એટલે એમણે કહ્યું હતું કે આઠમી ઓક્ટોબરે જન્મદિવસે સાહેબ આપણે મળીશું. આજે હું આવ્યો અને મારા જન્મદિવસે એમણે શુભેચ્છાઓ પાઠવી અને વલ્લભાધીશના આશીર્વાદ આપ્યા, એમનો હું આભાર માનું છું. અને કોઈ કોઈક જ એવા વૈષ્ણવાચાર્ય હશે કે પોતાના ગુરુને આ ઉંમરે પણ બોલાવીને, હું જ્યારે અત્યારે આ પંચોતેર ઉપર પસાર થઈ ગયો છું તો પણ યાદ કરે છે અને ભારતીય સંસ્કૃતિનું એક અનેરું ઉદાહરણ એમણે બધું દાખવ્યું છે કે ખરેખર ગુરુ શિષ્ય, ગુરુવંદના આનો જે ભાવ છે એ સમગ્ર શિક્ષણ જગત માટે પણ ઉત્કૃષ્ટ છે અને આનો સમાજે દાખલો બેસાડ્યો છે. હું ફરી દ્વારકાધીશ પ્રભુને, વલ્લભાધીશને પ્રણામ કરીને એમને શુભ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.